પાટણથી જગદીશ ઠાકોરની પસંદગી કરવામાં આવી છે, ત્યારે જગદીશ ઠાકોરે પણ ખુશી વ્યક્ત કરીને કાર્યકરોનો આભાર માન્યો હતો.
ખાસ કરીને જે રીતે કહી શકાય કે જગદીશ ઠાકોરની પ્રદેશ કોંગ્રેસ દ્વારા પસંદગી ઉતારવામાં આવી છે, ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે ઉમેદવાર જગદીશભાઈ ઠાકોર. એમને પૂછીશું કે કેવું મહેસૂસ કરી રહ્યા છો?
ખૂબ આનંદ થાય છે. પાટણની પ્રજાનો જે પ્રેમ મને ગત લોકસભામાં મળ્યો, હું એમપી નતો ત્યારે પણ નાના મોટા પ્રસંગે, વાર તહેવારે એના પ્રસંગોમાં મને યાદ કર્યો. એ પ્રજાની વચ્ચે સત્તાવાર રીતે મને ઉમેદવાર થવાનો જે અવસર મળ્યો છે, ખૂબ આનંદ થાય છે.
કહી શકાય કે આપના ચૂંટણી પ્રચારમાં કયા કયા મુદ્દાઓ અગ્રેસર રહેશે?
મેં આપને કહ્યું તેમ કે રાણકી ની વાવ વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ થયો, પણ ટુરિસ્ટ અમને મળે છે કે નહીં એ મારા માટે મુદ્દો છે. ખેડૂત ધાન પકવતો અને કપાસ કે એરંડા પકવતો ખેડૂત, એને એના ટેકાના ભાવ સિવાયની કોઈ એવી વ્યવસ્થા અમે કરી શકીએ કે એ જ્યારે ભાવ ના હોય ત્યારે એને સાચવી શકે અને જ્યારે ભાવ આવે ત્યારે એને બજારમાં વેચી શકે, એવી કોઈ વ્યવસ્થા અમે કરી શકીએ? શાકભાજી, ગાજર કે જે પ્રોડક્શન આપણા પાટણમાં થાય છે એની કોઈ સુકવણી થઈ શકે, એના કોઈ જ્યુસ બની શકે, એની કોઈ પ્રોડક્ટ બની શકે, એ દિશામાં ભૂતકાળમાં પણ હું વિજિલન્સ મોનિટરિંગ કમિટીનો ચેરમેન હતો ત્યારે પણ આ મુદ્દાઓ મેં વારંવાર લીધા હતા. અને એ દિશામાં અમારો જે નાનો મોટો અભ્યાસ હતો એમાં જે રહી ગયું છે એ આ વખતે અમારા પ્રાથમિક મુદ્દા છે. પશુપાલકોના પણ પ્રાથમિક મુદ્દા છે, શિક્ષણના અમારા પ્રાથમિક મુદ્દા છે. સૌથી મોટો પ્રશ્ન, હું ગાડીમાં બેસું ત્યારે કોઈક વડીલ આવીને કહે છે, જગદીશભાઈ ત્રણ દીકરા છે, એકેને નોકરી નથી. એ જે બેરોજગારીનો પ્રશ્ન છે રાત્રે ઊંઘવા દેતો નથી. તો એ બેરોજગારીમાં હું સરકારી નોકરીઓમાં મારા દીકરાઓ કેમ જોડાય, એ પોલીસ કેમ બને, આર્મીમાં કેમ જાય, તલાટી કેમ બને, એ દિશામાં તો અમે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો ચાલુ કર્યા હતા, પણ એ સિવાય નાનો મોટો ધંધો કઈ રીતે કરી શકે એ દિશામાં પણ બેરોજગારીનો મુદ્દો પણ હાથમાં લઈશું.
જિલ્લામાં હાલમાં અછત જેવી પરિસ્થિતિ છે, ખેડૂતોને પાણી નથી મળી રહ્યું, રોજગારીનો પ્રશ્ન છે, એ બાબતે શું કહીશો?
સ્વયં પ્રજાએ ગત વિધાનસભામાં અતિવૃષ્ટિમાં સરકાર મદદ ન કરી અને ચારમાંથી ત્રણ સીટો કોંગ્રેસની ધારાસભ્યની જીતાડી છે. આ વખતે પણ અછતની જાહેરાત થાય, અછતની જાહેરાત થયા પછી એનો અમલ એક મહિના પછી કરવાનો, એક મહિનો પૂરો થાય, ઘાસ માટેના ફોર્મ ભરાય, એ ઘાસ માટેના ફોર્મ ભર્યા પછી કે આ ફોર્મ ખોટા છે, બીજા ફોર્મ કરીને સરકાર સમય પસાર કરી રહી છે. અને સરકારે સમય પસાર કરવાનું જ્યારથી નક્કી કર્યું છે ત્યારથી પ્રજાએ પણ નક્કી કર્યું છે કે આવતા દિવસમાં લોકસભાનો એનો જે જવાબ છે એ સરકાર નિષ્ફળ ગઈ છે, એનો જવાબ ભારતીય જનતા પાર્ટીને ખેડૂતો અને જે અછતમાં પીડાતા લોકો છે એ જવાબ આપશે ને આક્રોશ ઠાલવશે.
જે રીતે કહી શકાય કે પાટણ જિલ્લાની અંદર બેરોજગારીનો મોટો પ્રશ્ન છે, જીઆઈડીસી છે, શું કહેશો?
જીઆઈડીસીઓ જે છે એમાં જે માનવ બળને માનવ બળને જે કામ મળવું જોઈએ એવી જીઆઈડીસીઓમાં નાની મોટી ફેક્ટરીઓ આપણે ત્યાં ઓછી છે. હું પહેલેથી કહું છું કે ખેતી આધારિત જિલ્લો હોય ત્યારે ખેતીમાં જે પાકતું હોય એની કોઈક ફેક્ટરીઓ, એની બનાવટની ફેક્ટરીઓ આવે, એના કોઈક નવી નવી બનાવટો બને અને એનું મેન્યુફેક્ચરિંગ થાય, એની સાચવણી થાય અને બજારમાં એ વેચાતું થાય, એ દિશામાં કંઈક વિચારીએ તો રોજગારી પણ મળશે અને ખેડૂતોની ઉત્પાદનના ભાવ પણ મળશે.
જે રીતે કહી શકાય કે પાટણ લોકસભા સીટ ઉપર કોંગ્રેસના જે ઉમેદવાર છે જગદીશભાઈ ઠાકોર, તેમની સાથે વાતચીત કરતા તેઓ જણાવ્યું હતું કે તેઓ જે ચૂંટણીની અંદર જે રોજગારી છે, પશુપાલન છે સહિતના પ્રશ્નોને અગ્રતા આપશે. Premal Trivedi, Zee media, Patan.